મિત્રો હે ને અમિતભાઈ ના મમરા ભરાઈ ગયા, બરોબર. એ લોકો પાછા જવાના હતા ક્યાં ખબર? રાજકોટ. જો સવારે મને એક જણાએ શું કીધું ખબર? અમિત નો મોબાઈલ ખોવાઈ ગયો. આ બે જાય છે ફોન ગોતવા અને હું જઈલો જાય છે બોલો હું હબ લેવા, સાયકલ ની રીંગુ લેવા. સાયકલ ની રીંગુ આવી ગઈ. તો અમિતભાઈ નો ફોન મળ્યો નહીં, બરોબર. ફોન મળી ગયો, કારણ કે હે ને અમે રસ્તામાં આવતા હતા તો મેસેજ પડે ને ઓલો, એ મેસેજ પડ્યો, બરોબર, મળી ગયો. ઓકે, ભાઈ નો ફોન જોવો આવી ગયો, તોય ગમે એમ હાથમાં આવી ગયો. Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો હે ને અમિતભાઈ ના મમરા ભરાઈ ગયા, બરોબર છે. હજી તો હું નાવા ધોવાનું વિચારતો હતો અને હું જઈલો પાછા જવાના હતા ક્યાં ખબર? રાજકોટ. જો આ એનું ઓલો બુલેટ ના હે ને સાયકલ અપ કરવા હે કઈ એવું છે, બરોબર. તો આ તો હે ને સવારે મને એક જણાએ શું કીધું ખબર? અમિત નો મોબાઈલ ખોવાઈ ગયો. મેં તમને લોકમાં કીધું હતું ને કે અમિત જવાનો છે કમટિયા, બરોબર. તો અમિત ત્યાં ગયો તો બિચારો એનો મોબાઈલ બિચારાનો ખોવાઈ ગયો છે કમટિયા પાસે, બરોબર છે. એટલે અત્યારે અમે જાય ગોતવા, એનો મોબાઈલ મળી જાય તો ભલે. અમિતને પથો ઈ જાય મોબાઈલ ગોતવા અને હું જઈલો જાઉં રાજકોટ પાછા. હજી નાવાનું વિચારતો હતો પણ નવાનું નહીં. મેં કીધું હાલો આ બિચારાનો ફોન ખોવાઈ ગયો હે એટલે એને ઉઠાડું. આ ભાઈ તો ફૂલ નીંદરમાં સૂતો હતો, ઘરે ગયો ઉઠાડ્યો. તો હાલો હવે આપણે જાય છીએ, બરોબર. તો જો અમારા અમિતભાઈ નું મોઢું જોવો, મોઢું શરમાઈ ગયું હે બિચારાનું. આ બે જઈએ ફોન ગોતવા અને હું જઈલો જઈએ એના સાયકલ હબ લેવા. અને આ બે આગળ હાવ ફોન નથી હો ગીચામાં, એટલે કઈ હલવાઈ બલવાઈ ને કોઈ કોકમાંથી ફોન કરજો અમને, હો ને. વાલા અમિત ને યાદ જ હોય ને આપડા, મારા યાદ એ અમિત ને બોલ તો. હે? હા, એલા ઈ સાચું કીધું. વાહ અમિત વાહ, ક્યાં હતો તું બતા હવે. ઓલી નંબર પ્લેટ ક્યાં? નંબર પ્લેટ કાઢી નાખી કા? આ બે જાય છે ફોન ગોતવા અને હું જઈલો જાય છે બોલો હું હબ લેવા, સાયકલ ની રીંગુ લેવા. હાલો એ હા ફોન કરજો, મળે તોય ફોન કરજો, ન મળે તોય ફોન કરજો. અમે જઈએ છીએ રાજકોટ, બરોબર, સાયકલ ના ઓલી રીંગુ લેવા.
સાયકલ ની?
હા, સાયકલ ની છે ને.
સાયકલ ક્યાં?
એટલે હે બુલેટ માં નાખવાની, પણ આમ રીંગુ તો સાયકલ ની ને મિત્રો, સમજાય એટલે. રાજકોટમાં અમે આ લોકેશન ઉપર જવાનું છે અમારે. જો.
સાયકલની રીંગુ આવી ગઈ આ જઈલાની. જો આ બુલેટમાં છે, જો ઓલું બુલેટ જો. ઉભો રહો, ફોન મેકી દે. તો મિત્રો, અમે ક્યાંય નથી પૂગ્યા હજી. જઈલો જો માં ચા પીવે છે, ક્યાં ગયો? જો ઊભો. પછી ઓલી રીંગુ ક્યાં ગઈ સાયકલની યાર? આ ઓલા બીજા ભાઈ હાટું લીધું છે, એનો દોસ્તાર હે ને ઈકો વાળો, એના હાટું. હમણાં ચા પીને નીકળી હી, પાછા ચડી રોડ ઉપર. તો મિત્રો, આ થઈ ગયું ફૂલ ટ્રાફિક, બરોબર છે. અમને એમ કે એક્સિડન્ટ થયું હોય છે, પણ હવે આગળ જતા ખબર પડશે, હશે તો કઈ બતાડી. તો મિત્રો જો, હજી ટ્રાફિક જ છે. જો આ ઓલા એક ભાઈ જો દોરીને જાય છે ગાડી, દેખાણા? આ કઈ થયું હોય છે, હવે આગળ જતા ખબર. આની કઈક લપ હોય. આ તો નથી ભટકાણો. તો મિત્રો, બંધ પડી ગઈ છે, બરોબર છે. એવું કઈ જી હોય અમને નથી ખબર. જો અહીંયા માયાભાઈ આગળ બાંધ્યા છે. ભાઈ નો ફોન મળ્યો નહીં, બરોબર છે. એનો ફોન ખોવાઈ ગયો, પૂરું વાર્તા. હવે જવાનું પોલીસ સ્ટેશન, ત્યાં લખાવવાનું છે. અમે પૂગ્યા એ હમણાં ગુંદાળા પૂગી જાય, એટલે ધોરાજી આગળ 7-8 કિલોમીટર. જઈલા જો હમણાં મને ચા પીવડાવ્યો કા જઈલા? તો મિત્રો, આ અમિત નો ફોન મળી ગયો, કારણ કે હે ને અમે રસ્તામાં આવતા હતા તો મેસેજ પડે ને ઓલો, એ મેસેજ પડ્યો, બરોબર, મળી ગયો, ઓકે થઈ ગયું હે. ઓલા બેન કોક વાત કરે છે, બરોબર છે. એ હમણાં આપણે વાત બાત કરીને ધોરાજી જઈને અમિતને કે હાલ આપણે તારો ફોન ગાયો ઘા લઈ આવી, બરોબર છે. તો હજી બન્યા રહેજો વ્લોગમાં, અમિતનો આજ ફોન લઈ આવી. સારું મામાદેવ કરીને ભગવાન કરીને બિચારાનો ફોન મળી ગયો, બરોબર છે. કારણ કે મિત્રો, મારો જીવ બળતો હતો, અત્યારે એની ઘરે પૈસા નહોતા, કાંઈ નહોતું. આ બેને સારું કહેવાય ફોન દઈ દીધો. ફોન અત્યારે જો સ્વિચ ઓફ ખોલીને દીધો હે, બરોબર છે. એ કીધું અહીંયા આવતા રહ્યો, મોવિયા પાસે ક્યાંક પડ્યો હે, હમણાં આપણે લેવા જાય, બરોબર છે. તો ભગવાન કરીને સારું, બિચારાએ સારું કંઈક કામ કર્યું છે એટલે આવી ગયો એનો ફોન. તો આવી ગયા જઈને ઘરે, જો પાનાની લઈને આવ્યો. હવે જો એનું ખુલેલું છે એના બુલેટનું. એ અમિતનો ફોન મળી ગયો પથા.
હે?
મળી ગયો.
ક્યાં?
હાલ જવા દે. તો અમે જઈએ છીએ જયલાનો સ્કોર્પિયો લઈને એને અમિતનો મોબાઈલ લેવા. ક્યાં ગયો અમિત? જો આ બેઠો ડાકલે. હું, બાપુ અને પથ્થો જો આ વહી ગયો હે. અને જયલો અમારો ડ્રાઈવર છે, બરોબર છે. એને કીધું ભાઈ તારે ડ્રાઇવિંગમાં આવવું જ જોઈએ. કેટલા લીએ અમિત યા? હા, ઓલા ભાઈ ફોન દે ને હવે તો ભલે. તો મિત્રો, જાય છીએ અમે.
મારો ભાઈ મારા ભેગો કાઢી.
એવું એમ ને?
ઈ ઓલો ભાઈ એનો ફોન એ આપણને તમે લેતા જાવ.
શું થાય હવે બોલ?
મજા આવે.
છે ની?
બેહવાની.
એમ ક્યાંક મોબાઈલ મળી ગયો એને.
ઓલા ભાઈને ફોન કર.
શું કરું?
હા, ગામ આવી ગયું હું.
એવું હે. તો મિત્રો જો આ એક ફોન નંબર લખાય ને એ ઘર છે, બરોબર છે? ત્યાં ફોન પડ્યો છે. પથ્થો તો વાંહે જ બેઠો હે. અમિત અને બાપુ ગયા હે ફોન લેવા. હાલો એનો હમણાં ફોન જોઈ કેવો તૂટી ભાંગી ગયો હે. તો અમિતભાઈ નો ફોન જોવો આવી ગયો, તોય ગમે એમ હાથમાં આવી ગયો, તૂટી ભાંગી ગયો હે. પૈસા દીધા ઈ?
ના ભાઈ, એ તો ચા પાતા હતા.
હા.
આપણે સ્વિચ ઓફ હે ફોન. અત્યારે થયો છે હમણાં.
હા, એમ તો ડિસ્પ્લે તો તૂટલી હતી,
એમાં નથી વાંધો આવ્યો, એ તો બધું સાચું જ છે, ઊંધો જ પડ્યો.
ઊંધો પડ્યો. હવે આનું ડિસ્પ્લે અને આ બધું બદલાય નહીં.
કહો.
કવર નહીં, કાળા કલર નો મોબાઈલ કરવાનો છે.
હારું મિત્રો, આ બિચાકડાનો ફોન મળી ગયો, બરોબર છે.
આ બધું હરખું કર.
હા ભાઈ, ત્યાં ઉતરશી ને એટલે કરી નાખશી હો. આ તો જો આપને ઓર્ડર ઉજી એલા.
હા, આમ જો તો. આખો હારો ટ્રેન.
આ ભાઈ શું જોઈએ? રોટલી. રોટલી જોઈએ હવે. તો અમે આ અમિત જમવામાં બાકી છે, બરોબર છે? એને કારણ કે વાર લાગે બહુ જ. અમે તો જમી લીધું, અમિતભાઈ બાકી છે એટલે એ જમે છે, બરોબર ને? હા, કહી દે ફોન મળી ગયો.
ભાઈ તો આમ
તો તમારે કઈ કેવું?
એ ભાઈ શરમાઈ ગયો.
ચાલો આ જમી લે, બિલે આ ભાઈને જ દેવાનું, આપણે તો દેવાનું નથી. ફોન આનો ખોવાનો તો આપણો તો નહીં.